સાબરકાંઠા : માં જગતજનની અંબે નગરચર્યાએ નીકળ્યા. ખેડબ્રહ્મા નગરમાં આવેલા રાજ રાજેશ્વરી જગતજનની અંબિકા પોતાના નગરમાં નગરચર્યાએ નીકળ્યા. માં અંબેના પ્રાગટ્ય દિનની પૂર્વે પોતાના નગરમાં નગરચર્યાએ નીકળ્યા. પોષ સુદ પૂનમના દિવસે માં અંબાનો પ્રાગટ્ય દિવસ છે ત્યારે માં અંબિકા પોતાના નગરમાં વિહાર માટે નીકળ્યા. મોટી સંખ્યામાં નગરજનોએ પોતાના ઘરેથી જ માં અંબાના દર્શનનો લાભ લીધો. આ નગરયાત્રામાં શેઠ કેટી હાઈસ્કૂલ બાળકો સહિત જોડાઈ હતી. નગરયાત્રા દ્વારા માના પ્રાગટ્ય દિવસ નિમિત્તે હરેક ઘર દીપનું આહવાન કરવામાં આવ્યું હતું. હસમુખ પ્રજાપતિ, bureau chief, Sabarkantha.
કાલના દિવસના માતાજીના પ્રાગટ્ય દિવસના નિમિત્તે આજે નીકળેલી શોભાયાત્રામાં શેઠ કેડી હાઈસ્કૂલ પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એમાં કેળવણી મંડળના પ્રમુખ સાહેબ શ્રી, પ્રિન્સિપલ સાહેબ શ્રી તથા શેઠ કેટી હાઈસ્કૂલના તમામ સ્ટાફ મિત્રોએ અને બાળકોએ હર્ષ ઉલ્લાસથી ભાગ લીધો, ગરબા ગાયા અને માતાજીની મહાઆરતી પણ કરી અને સરસ મજાનું સ્વાગત કર્યું. જય અંબે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.